સંસ્થાઓને આપ્યું છે એ સંસ્થાઓને આપવા માટેની મારી ફરજ છે, કારણ કે જે સંસ્થાઓને આપ્યું છે એ સંસ્થાઓ સાથે વર્ષોથી હું જોડાયેલો છું. એ કેટલીક સંસ્થાઓનો અધ્યક્ષ બી છું, કેટલીક સંસ્થાઓનો કારોબારી એક્ઝિક્યુટિવ કમિટીનો સભ્ય બી છું. એટલે આપ્યું એમાં કોઈ ગુનેગારી નથી કરી. આપવું એ મારી ફરજ છે અને મારે આપવું જોઈએ, હજી પણ વધારે આપવું જોઈએ હું એવું માનું છું. ને સામાન્ય રીતે માનવી પાસે કંઈક હોય તો એ કોઈક ને કોઈક રીતે કોઈને મદદરૂપ થાય એ વધારે જરૂરી છે. ને એ જરૂરિયાત જો પૂરી કરવામાં આવે તો હું આજે જે મુશ્કેલીઓ જોઉં છું એ મુશ્કેલીઓ દૂર થઈ શકે. એટલે સ્વાભાવિક રીતે કે જન્મદિવસની મનાવણી એને માના મનાવે છે, એમાં પણ હું તો સામાન્ય રીતે બધાને કહેતો હોઉં કે બુકે પાછળનો ખર્ચ ના કરો, કારણ કે બુકે પાછળના ખર્ચના પૈસા જો મને આપે ને તો હું એનો સદુપયોગ કરું. કારણ કે કોકને કદાચ હું ફી ભરવા માટે પાંચ હજાર કે દસ હજાર રૂપિયા આપું ને તો એની જિંદગી બની જાય. એટલે એ રીતે ખર્ચ ઓછો કરીને પણ સ્વાભાવિક રીતે જીવનની જરૂરિયાતને ઓછી કરીને પણ સંસ્થાઓને મદદ થાય તો એ સમાજને મદદ થતી હોય છે. અને ખાસ
હું ભરતકુમાર પ્રેમજીભાઈ મકવાણા છે. હું મેળાવ ગામનો વતની છું. મેં પોલિટિકલ સાયન્સ એમએ, એમફિલ, પીએચડીનો અભ્યાસ સરદાર પટેલ યુનિવર્સિટીમાંથી કરેલો છે અને એમફિલનો મારો લઘુશોધ નિબંધ દિનશા પટેલ ગુજરાતના રાજકીય વિકાસમાં દિનશા પટેલનું નેતૃત્વ પ્રદાન વિષય પર હતો. ત્યાર પછી મારો પીએચડીનો વિષય હતો મહાગુજરાતના મહારથી ઇન્દુલાલ યાજ્ઞિકનું રાજકીય દર્શન. એટલે હું ઇન્દુલાલ યાજ્ઞિકના રાજકીય દર્શન વિષય માટે હું ગુજરાતના ઘણા બધા મતલબ પીઢ લોકોને મળ્યો, રાજ રાજ્યશાસ્ત્રીઓને. એમાં બિપિનભાઈ શ્રોફ સાહેબ મહેમદાવાદ વૈશ્વિક માનવવાદના, એટલે એમને મેં મને પૂછ્યું કે ભાઈ તમે શું શું કર્યું? એટલે મેં કીધું કે મેં દિનશા પટેલ પર એમફિલ કર્યું છે અને પીએચડી. મને કે તમે દિનશા પટેલ ઉપર કામ કર્યું એ બહુ સારું કામ કર્યું અને એમાંથી તમે આ વિષયને મતલબ આ જો એમફિલનો વિષય છે એ તમે ચોપડીના રૂપમાં પરિવર્તિત કરો તો સારું. એવી રીતે હું સનત મહેતા સાહેબને મળ્યો, એમણે પણ કહ્યું કે તમે બહુ દિનશા પટેલ ઉપર કર્યું, બહુ સારું કર્યું અને ઇન્દુલાલ યાજ્ઞિક પર કામ કરી રહ્યા છો હવે એ પણ બહુ સારું છે. એમ તમે આ પુસ્તક રૂપ મેં એમાં નડિયાદનો પહેલો તો શોર્ટમાં નડિયાદનો ઇતિહાસ આપ્યો છે, એની ભૌગોલિક સ્થિતિ, પ્રાચીન ઇતિહાસ, સંસ્કારિક વારસો એ બધું છે. અને પછી એમનું જીવન ઘડતર કે દિનશા પટેલનું જીવન ઘડતરમાં કોનો કોનો ભાગ હતો, શું હતું, કોણ સહયોગી હતા, એમને મદદરૂપ થનાર એ છે. ત્રીજું ચેપ્ટર છે એમનું, હા ત્રીજું ચેપ્ટર એમનું છે એ નેતૃત્વ વિભાવના ઉપર છે કે ભાઈ અમને નેતૃત્વ કઈ રીતે કર્યું એમ. દાખલા તરીકે દિનશા પટેલ કોઈ ગામમાં જાય તો બહુ સરળ શબ્દોમાં ગામના લોકોને સમજ પડે એ રીતે વાત કરતા.
અને બીજું કે પંદર પૈસાનો ટપાલ રાખીને મતદારો સાથેનો સંવાદ રાખતા એ કાયમ માટે. માત્ર ચૂંટણી પતી જાય અને પાંચ વર્ષ પછી ફરી ચૂંટણી આવે ત્યારે યાદ કરે એવા નેતા નતા.